તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો અત્યારે આપણે 5 વાગ્યા પછી શૂટિંગ કરી રહ્યા હતા કોમેડી વિડીયોનું. થોડી વાર કોમેડી વિડીયોનું શૂટિંગ કર્યું અને હવે તમારા બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં.
હા, પેલા ચેતા જોઈ રહ્યા જો તો ખરા.
તો દોસ્તો જુઓ, આપણે હવે નવા યુટ્યુબર તૈયાર થઈ ગયા. થોડી સ્પીચ હવે થોડો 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 હરખી આવે.
થોડું થોડું આવડે એવું બોલીએ છીએ, કોઈ ભૂલ થાય તો સોરી, માફ કરજો. પણ આપણો વિડીયો બનાવી દઈશું અને આપણો સપોર્ટ કરજો બરોબર મન મૂકીને. તો હવે ભેંસો દોવાનો આપણો ટાઈમ થઈ ગયો હ, તો આ બ્લોગમાં બન્યા રહેજો. આપણે ભેંસો દોવાની બતાવીશું, ભેંસોને ખોણ મેલવાનું, ચાર નાખવાની, બધું બતાવીશું.
તો દોસ્તો જુઓ, કોમેડી વિડીયોનું શૂટિંગ કર્યું અમે. મસ્ત શોર્ટ વિડીયો કોમેડી અમારા વિરમ ઝાલા બ્લોગ ચેનલમાં આવે છે અને એક અમે નવી ચેનલ બનાવી છે, વિરમ ઝાલા કોમેડી ચેનલ, એમાં પણ વિડીયો આવે છે. તો દોસ્તો હવે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો અને ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો તમે કયા ગામથી અને કયા એરિયામાંથી જુઓ છો કોમેન્ટ કરી
અને જરૂર જણાવજો.
તો અમને આનંદ થાય કે અમારા વિડીયો ચોચો પોકે છે. અમે એક ફેસબુકમાં વિડીયો મેલ્યો હતો, તે ગુજરાતમાં કોઈ સિટી બાકી નહીં, બધી સિટી અને ટોટલી તાલુકામાં જોવાઈ ગયો છે વિડીયો. અને લોકોએ કોમેન્ટ પણ કરી ફેસબુકમાં. ફેસબુક પેજ છે અમારું વિરમ ઝાલા બ્લોગ, તો ફેસબુક પેજમાં અમારો વિડીયો આખા ગુજરાતની અંદર જોવાઈ ગયો અને દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં અને દરેક ઘણા બધા ગામડામાંથી એવી કોમેન્ટો આવી છે કે અમે તમારા વિડીયો આ ગામથી જોઈએ છીએ, આ ગામથી જોઈએ છીએ. તો તમે પણ કોમેન્ટ કરી અને ગામનું નામ લખજો અને અમને જેવો સાથ અને સહકાર અમારી બધી ચેનલોને આલ્યો છે એવો સાથ સહકાર આપજો. તો ચલો હવે બ્લોગ સ્ટાર્ટ કરીએ આપણા.
અમારી આ પણ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ફટાફટ.
હવે આપણા અરે કલાકાર કોમેડીમાં છૂટા થઈ અને હવે જા ભેંસો દોવા.
અને જશી બેસ્યો દોવા. આ હેડે આવો હો, હેડો.
પણ આપણે તો શૂટિંગ કરીએ ને તો ભેવ દોવાનું ચાલુ થઈ ગયું.
અને તો દોસ્તો એક મસ્ત કોમેડી વિડીયો બનાવ્યો અમે કે અંગ્રેજો તો
આપણું કોહિનૂર તો લઈ જા, પણ આવા નંગ રહી ગયા.
મને નંગ કહેવાય.
એના હંગાથી આપણે કોમેન્ટ કરજો જરૂર. વિડીયો કેવો લાગ્યો એ જોઈને કોમેન્ટ કરજો.
તો દોસ્તો અમે જોરદાર કોમેડી વિડીયો એ વિડીયો આવશે વિરમ ઝાલા બ્લોગમાં અને વિરમ ઝાલા કોમેડી. તમે યુટ્યુબમાં સર્ચ મારજો ખાલી વિરમ ઝાલા, એટલે અમારી બધી ચેનલો ખુલી જાય. ટોટલ 5 ચેનલો છે.
બે મોનેટાઈઝ થયેલી છે. એક ચેનલમાં 2,60,000 સબસ્ક્રાઈબર છે, એકમાં 1,12,000 થયા. અને હવે નવી બે ચેનલો, એક બ્લોગની, એક શોર્ટની કોમેડીની અને એક બીજી શોર્ટ વિડીયોની બનાવી છે. તો ટોટલ 5 ચેનલો થઈ આપણે. તો દોસ્તો
અને અમારું એક પેજ ચાલુ હ, વિરમ ઝાલા
પેજ એક નહીં,
બ્લોગ
બ્લોગ.
પેજ બે, બે
બે પેજ છે.
બે પેજ છે, એક
પેજ.
તો દોસ્તો ઇન્સ્ટાગ્રામ આઈડી છે અમારું, કોમેડી વિડીયો તમારે જોવા માટે કિરણ ઝાલા જેતપુર, કિરણ ઝાલા જેતપુર નામનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે.
કિરણનું.
એમાં અમે વિડીયો મૂકીએ છીએ. તો જબરજસ્ત સાથ સહકારનો સપોર્ટ તમે અમને આલ્યો છે સોશિયલ મીડિયામાં. દોસ્તો હાલતા રહેજો. Thank you, જય માતાજી. હવે બ્લોગમાં આગળ ચાલુ જો હળો ચાલો સરપંચ.
બોલ.
તો દોસ્તો જુઓ, આપણે MAK કંપનીનો માઇક વાપરીએ છીએ, જબરજસ્ત આવશે અને અવાજ કેવો આવશે એ પણ કોમેન્ટ કરજો. જો આ ડબ્બો, અને જો તમે કદાચ યુટ્યુબર હોય, સોશિયલ મીડિયામાં કામ કરતા હોય, કોમેડી વિડીયો બનાવતા હોય, બ્લોગિંગ બનાવતા હોય, તો વિવોનો ફોન હોય ને વિવોનો, તો વિવો માટે જબરજસ્ત માફક આવે છે. અરે અવાજ સરસ આવે છે. અવાજ તમે પણ હોભળીને કહેજો કે કેવો અવાજ આવે છે અને પછી કોમેન્ટ કરજો. અને તમારે લાવવો હોય તો આપણે એનો ડબ્બો પડ્યો ને લાયા હતા તો એનો ફોટો પાડીને તમને વોટ્સઅપ કરશું, કોઈ કોન્ટેક્ટ કરી. પણ જો અવાજ જોરદાર આવે, પણ વિવોનો ફોન હોય તો જ આરે મગાવજો, તો જ જોરદાર ચાલે છે અને અવાજ સારો આવે છે. તો ચલો હવે અમારા ફેનિલસી આવી ગયા. ફેનિલસી સવારે ભોય પડ્યા હતા, તે હોઠ લોબો થઈ ગયો થોડો. ભાઈ
બતાજે ફેન કુકુ ચોકન છું કુકુ.
ફેનું બતાવજે બેટા. નીકળતી ને. હા તો દોસ્તો
હવે શું કરવાનું આપણે?
મોટામાં મોટી હળીજી ગોડ હળી
જઈ
એક ગાડી ઇકો અને આર્ય છે કે મને ઓનું નામ નહીં આવડતું. મેં ફરવાનું ખરું પણ આનું નામ નહીં આવડતું. મને આ શિખર હું જોઈને લાયા. હા, બધા
બજાજ પ્લેટિના. હા
અલા ફેનિલ, આ બધા કેવું કહેવાય પાછું ભૂલી જઈ લે હું તો.
આ તો મહિન્દ્રાની હ, મહિન્દ્રાની અલ્ટો, મહિન્દ્રાની અલ્ટો હ, મહિન્દ્રાની અલ્ટો.
મહેન્દ્રા. અલા ફેના અલ્ટો કહેવાય નહીં બોલાવા.
એ હે ભય પડ્યા. તો દોસ્તો એ હોન્ડા સિટી છે, જોરદાર ગાડી છે, જબરદસ્ત મજા આવે ફેરવાની. આ યુટ્યુબર માટે લાયા છીએ, અમારા માટે લાયા, ફેમિલી કાર છે, ફેમિલી માટે લાયા છીએ. અને આ અમારી જૂની ગાડી છે ઇકો,
એ અમારી આર્ય બધી ફેમિલી બધી
વગરાનો વાઘ.
એ વગડાનો વાઘ છે.
એમના માટે લાયા છે.
આ વાઘ માટે
હા, અમારો આ વાઘ રેજો, આ વાઘ ફેનિલ સી ઝાલા.
કે લાઈક કરો, કે મને લાઈક કરો, હું ફેનિલ ઝાલાવ કે માઈક આલો તો બોલવો હો, બોલો બોલો હેડો.
લાઈક કરો. એ બોલવા લેવું. લો બોલો બોલો, લાઈક કરો કે હા
આપકે આપકે બતાવો
હા,
આપ કે
આપકે
ના કહેવાય કે લાઈક કરો, કે લાઈક કરો,
આપકે
લાઈક લાઈક કરો કે
લાઈક, હા લાઈક કરો,
લાઈક કરે કે
બરાબર.
લાઈક કરો કે
હું આટલા ભરાવું એટલે બોલો, આટલા ભરાવું.
હા, એટલે ભરાવે એટલે બોલો.
ભરાવે છે ને પેલું એક.
બોલો બોલો, લાઈક કયો કે લાઈક
હા, લાઈક કરો કે લાઈક કરો.
આપકે આપકે
કે દાદા આલ્યું કે હા
ભા કે ભા કે ભા બાઉ
આ બાત ચક ચક લઈ લો મસ્ત.
બાવ ટોકો પાડ,
પપ્પા બાત ચક.
બાવ ટોકો પાડ.
હે ના.
આ તો નંબર નહીં. આવી ગયું
લેડા પેલી મહેન્દ્રાની થાર હતી, હવે થઈ જાય પેલી જેવી કહેવાય એ
અલ્ટો પપ્પા.
એ કાલ બનાવ્યો તો ને આ થાળ ધોઈ હતી ના પેલ બાદ પેલા વાને બનાવ્યો તે નતો મેરા.
હારું આવું બધું ભૂલી જાવ. ઓ
ઓ હો બેટા, હો ચોકાન.
Mike mike
Mike તો ના મળે, માઇક તો બસ તું બગાડી દે, બગાડી દે, ના મળે.
લે ચાલ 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 ચાલ.
તે ચાલે લે
હાલો મન ચાલજે બેના, હેડજે મન ચાલ લાય, હું રકાબી લાવ, મન ચાલ હેડ, હું રકાબી લેતા આવું, તું ચાલે તો હેડ જલ્દી ચાલ.
મમ્મી હવે બેહો દોવાની કેટલી વાર?
ચાલજે બાન ચાલ.
હા
હાલ જ આ તાર વહુ દોવા મંડી, હું જાઉં દોવા. લાય લા બેટા ચાલજો, મારો છોકરો મારો દીકરો ચાલવા આવ્યો. ઓ બાપ, આ પણ ચા તો કેટલી નહીં તાન
હાલો હાલો ચાલો ચાલ. અલ્યા
પાપા કહી દે, પાપા થઈ રહ્યો, થઈ રહ્યો કે
પાપા થઈ ગયો કે
બાપા થઈ ગયું.
નાઈ દે નાઈ દે નાઈ દે નાઈ દે નાઈ દે.
નાઈ દે કેટલી નાઈ દે.
ના નાહી દે, બહાર નાહી દે નહીં બેટા.
આ ચાલ એ તો
હા
ચાલ
ચાલ
આ ચાલ પાપા થઈ ગયો કે છે, પાપા થઈ ગયો.
હ. પીજો પીજો પીજો, ખાલી ખાલી પીજો કે ખાલી પીજો પીજો બસ.
હા જો હું પીવું બેના,
સેનાને આલજો પીવા.
લે બેના તું પી, બેના લે તું પી.
તો ડાયરેક્ટ કેટલી મોટો, અલ્યા કેટલી ડાયરેક્ટ મોટો મોટો.
હા ખાલી ખાલી.
હવારે હોઠ તૂટી ગયો બાપડા, ભય પડી ગયો તો. મારું છોકરું હવારે હવારમાં વહેલું વહેલું શીખર કનું મોઢું જોઈને આવી તું કેવું
ભલે.
માધ્યમમાં જઈ નહીં ફેના ઉઠ્યો લે બહાર કાઢ્યો તો મારા છોકરાને તે
એ ચા પીવો આ
આ કોણ બેઠો તો બાપડો, આ કોણ બેઠો તો તેવો આવતો તો
ચા પીવા જા ફેનો ચા નહીં ફેને લાય ભૂ પીવું તાન લા ભૂ પીવો દેડો.
ના ના આવો બેહો દોવાન કરો.
આ કરી હાલત છે વાલ દોઈ દે એટલી તઈને જોઈ લે. હા
હા કોમેડી વિડીયો એડિટિંગ કરવાના છે ને પપ્પા,
હો હવે જલ્દી ફટાફટ ભેંસો દોવાનો તો વિડીયો ખાલી કેટલી મિનિટનો થયો?
એન્ડ કરી દઈએ હવે.
એટલો બહુ થઈ ગયો.
બહુ
હા લાયન તાણ તાણ ચમ ના પાડતો કે નહીં જડતી?
મિલન ચાર તો લાવ્યો
જોઈ નહીં શકતો,
વોશોમાં પેલું એ લાગે પડોળ પડે.
કુકડો પાડી ગયો કુકડો.
એ ખાવા બેસી લાગો છો.
ફ્રી ફાયર, હા ફ્રી ફાયર નો બંદો પહેરી ગયો વોશો મીને. બંદો આવે ને, બંદો આવે ને બીજું આવે,
બંધો જ આવે.
બંદૂકો આવો.
બંદો જ આવે. ફ્રી ફાયર નો બંદો બંદૂક વાળો.
બંદાનો તો એક દાડો જોયું તું કે અન્યા જો જો અને આવડી ને આવડી વાપરી બે મેલી પછી.
લાવ વન તો હાલો, ચાલ આવ, ચાલો ને. જા કેટલી લેતા આવ, કેટલી લેતા હેડો, કેટલી લેતા આવ પેલા કેટલી.
એને
લે પેલા વિડીયો એડિટ કરવાના જલ્દી ફટાફટ.
લેડો વિડિયો એડિટ કરવાના, પેલા કોમેડી વિડિયો એડિટ કરી હેડો.
આલો કેટલી આલો ખાલી.
હાલો
હા હાર ફેને આજો
પેલી એક ગાડી
નાખો જા,
કહી દે બધાને, આજો કહી દે.
ચાવી લઈ લેજે લે.
આજો કહી દે
આવજો, કરી દે બધા.
એ એ આજો કહી દે, આજો કહી દે.
આવી પગમાં ના લેવા.
આજો.
બાય.
હા તો દોસ્તો સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. Thank you.